ટીમે પોલીસ સ્ટેશન વિસ્તારમાં જુગારનો ગણનાપાત્ર કેસ કે શોધી કાઢ્યો હતો આરસીબી ઝોન ત્રણની ની ટીમના માણસો પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન સાથેના પોલીસ કર્મીને બાતમી હકીકત મળેલ કે ગણેશ કે રહે મકાન નંબર સાડત્રીસ લક્ષ્મીનગર કોતર તલાવડી અલવાનાકા માંજલપુર વડોદરાનો પોતાના મકાનની ખુલ્લી અગાસીમાં બહાર ઇસમો બોલાવી પૈસા વડે હારજીતનો જુગાર રમી રમાડે છે જે વાતની હકીકતના આધારે રેડનું આયોજન કરી પૈસાના પાના વડે હારજીતનો જુગાર રમી રમાડતા ચાર ઇસમોને પકડી પાડી જુગારધારા કલમબાર મુજબનો ગુનો માંજલપુર પોલીસ સ્ટેશને રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે પકડાયેલા આરોપીઓમાં ગણેશ સવારકે યાસીન પઠાણ અલ્તાફ શેખ તથા નીતિન મસ્કેને ઝડપી પાડવામાં આવ્યા હતા पोलिस दाव तथा अंग झडतीना म्हणून कुल रोपडा बार हजार एक वीस मोबाईल चार किंमत पंधरा हजार पाच सो मी कुल रुपया सत्यावीस हजार छसो वीस तद्दामाल कब्जो कर कायदेसर कार्यवाही हात धरी